વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે. પાટીદાર સમાજે જાહેર સ્થળો પર રૂપાલાના સમર્થનમાં બેનરો લગાવ્યા છે. રાજકોટની લોકસભાની બેઠક પરથી ટિકિટ રદ કરવાની માંગણી ઉઠી છે. જે રીતે જોઈ શકાય છે કે સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે, તો પાટીદાર સમાજે જાહેર સ્થળો પર રૂપાલાના સમર્થનમાં બેનરો પણ લગાવ્યા છે. ત્યારે બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની રાજકોટ લોકસભાની બેઠક પરથી ટિકિટ રદ કરવાની માંગણી ઉઠી છે. અહીંયા ક્યાંક એ પણ જોઈ શકાય છે કે સમાજ વર્સેસ સમાજ પણ જોવા મળી રહ્યું છે. એક બેઠક પર વિરોધ તો એક બેઠક પર તેમનું સમર્થન પણ જોવા મળી રહ્યું છે. તો આ સાથે જે પ્રકારે હવે અત્યારે આ બંને બેઠકોની વાત કરવામાં આવે તો રાજકોટની બેઠક તો ઘણા સમયથી આપણે જોઈ જ રહ્યા છે, હાઈ પ્રોફાઇલ બેઠક છે, તેના વિશે પણ ચર્ચા કરતા આવ્યા છે. પરંતુ અત્યારે સુરેન્દ્રનગરની બેઠકની જો વાત કરીએ તો તે સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં જોવા મળે છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઇતિહાસ પર એક નજર કરીશું કે જ્યાં અત્યારે પાટીદાર સમાજ જે છે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે. આ બેઠકો વિશે ખાસ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા છે હિતેન્દ્રભાઈ. હિતેન્દ્રજી, અત્યારે ખાસ વાત કરીએ આજે સુરેન્દ્રનગર લોકસભા બેઠકની, જે પ્રકારે ત્યાંથી જે પાટીદાર સમાજ છે એ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે કે જાહેરમાં સ્થળો પર રૂપાલાના સમર્થનમાં બેનરો લગાવ્યા છે. જે રીતે આપણે રાજકોટમાં પણ જોયું હતું, ક્યાંક ને ક્યાંક બધેથી જે પાટીદારો છે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવતા આપણને જોવા મળી રહ્યા છે. પણ જો વાત હવે સુરેન્દ્રનગરની હોય કે જ્યાં સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર પાટીદારોએ આ બેનરો લગાવ્યા છે, આ બેઠકના ઇતિહાસ પર જો આપણે નજર કરીએ તો શું કહી શકાય છે? આ આ જે બેઠક છે એ કેટલી હાઈ પ્રોફાઇલ બેઠક કહી શકાય છે?
સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કોંગ્રેસનું વર્ચસ્વ રહ્યું છે, કોંગ્રેસનો પ્રભાવ રહ્યો છે. આઝાદી બાદ યોજાયેલ ચૂંટણીની વાત કરીએ તો રસિકભાઈ પરીખ ઓગણીસો બાવન અને સત્તાવનમાં વાત કરીએ તો બાવનમાં એ જીત્યા છે, કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા. એ રીતે ઘનશ્યામભાઈ ઓઝાની વાત તો જેઓ ગુજરાતના મુખ્યમંત્રી પણ રહી ચુક્યા હતા, એ પોતે પણ સત્તાવન અને બાસઠમાં પણ ચૂંટણી જીત્યા હતા. પછી કોંગ્રેસની અંદર આંતરિક ઝઘડાઓ થયા, એ સમયે પણ કોંગ્રેસનું વિભાજન થયું, ત્યારે મેઘરાજજી સ્વતંત્ર પાર્ટીના ઉમેદવાર તરીકે જીત્યા. એટલે કે કોંગ્રેસ પ્રથમ વખત ઓગણીસો સડસઠમાં આ બેઠક ગુમાવી. એ પછી ફરી વાર રસિકભાઈ પરીખ ઓગણીસો એકોતેરમાં જીત્યા. વર્ષ ઓગણીસો સિત્યોતેર ની વાત કરીશું, આર કે અમીન જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીત્યા.
આર કે અમીન જયારે ચૂંટણી જીત્યા હતા, પિનલ વાત કરશું, એ ઇન્દિરા ગાંધી દેશના વડાપ્રધાન ઓગણીસો પંચોતેરમાં હતા. પચીસ જૂન ઓગણીસો પંચોતેર ના રોજ સમગ્ર દેશમાં કટોકટી લાદવામાં આવી. કટોકટી લાદ્યા પછી દેશમાં જનતા પાર્ટીના નેતૃત્વમાં આખું આંદોલન થયું, એટલે કે કોંગ્રેસ વિરુદ્ધમાં દેશનો તમામ વિપક્ષ એક થયો. જે પ્રકારે અત્યારે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ઇન્ડી ગઠબંધન જોવા મળી રહ્યું છે, એ જ પ્રકારે દેશમાં તમામ મોરચાઓ એક થઈ ચુક્યા. કોંગ્રેસ વિરોધી તમામ પાર્ટીઓ એક થઈને જનતા મોરચો રચ્યો. જનતા પાર્ટીના નામે આંદોલનો થયા અને જનતા પાર્ટીના નામે ઇલેક્શન પણ લડ્યા, જેના કારણે વર્ષ ઓગણીસો સિત્તોતેરમાં આર કે અમીન એ જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સુરેન્દ્રનગરની સીટ જીત્યા. એટલે તમે સમજી શકો કે આખી સ્થિતિ શું હશે. એટલે એ પછીની વાત આગળ કરીએ, વર્ષ ઓગણીસો એસી માં જયારે લોકસભાની ચૂંટણી આવી ત્યારે દિગ્વિજયસિંહ પ્રતાપસિંહ ઝાલા ચૂંટણી જીત્યા કોંગ્રેસના ઉમેદવાર તરીકે, એટલે કે ઇન્દિરા ગાંધી ફરીવાર દેશના વડાપ્રધાન બન્યા. વર્ષ ઓગણીસો ચોર્યાસી માં વાત કરીએ તો ઇન્દિરા ગાંધીની હત્યા થઈ ગઈ.
જી
એ હત્યા પછીની સ્થિતિ થોડી અલગ હતી.
જી બિલકુલ હિતેન્દ્રજી, અત્યારે જે પ્રકારે આ બેઠકના ઇતિહાસની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે વર્ષ ઓગણીસો છન્નુંમાં જે ભાજપનો બળવો થયો હતો એ સમયની વાત કરીએ, વર્ષ ઓગણીસો છન્નુંમાં હજુરિયા ખજુરિયા કાંડ થયો ત્યારે એક રીતે અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો છે એ કેટલો અલગ જોવા મળી રહ્યો છે?
હા, એટલે ઓગણીસો ચોર્યાસી માં દેશમાં ઇન્દિરા ગાંધીની હત્યા થઈ ત્યારે કોંગ્રેસ ચારસો કરતા વધુ બેઠકો પ્રાપ્ત થઈ, ચારસો પાંચ બેઠકો પ્રાપ્ત થઈ હતી.
જી.
એટલે રાજીવ ગાંધી દેશના વડાપ્રધાન બન્યા. એના પાંચ વર્ષ બાદ જ વાત કરીએ કે દેશમાં મંડળ કમિશન નું આંદોલન થયું, મંડળ કમંડલનું રાજકારણ બન્યું.
હમ
દેશમાં ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વનો સહારો લીધો. દેશમાં સોમનાથથી અયોધ્યાની યાત્રા થઈ, અડવાણીના નેતૃત્વમાં થઈ અને દેશના વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી આજે છે એ પણ એના સારથી હતા. એનો સીધો લાભ મળ્યો અને દેશમાં ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની લહેર જોવા મળી અને પંચ્યાસી કરતા પણ વધુ બેઠકો ભારતીય જનતા પાર્ટીને પ્રાપ્ત થઈ. એટલે કે નેવ્યાસી માં સોમાભાઈ ગાંડાભાઈ પટેલ પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા.
હમ
નેવ્યાસી એકાણું માં તેઓ બે વખત સાંસદ બન્યા પિનલ. પછી આગળ વાત કરીએ ઓગણીસો છન્નું ની, તમે હમણાં જે વાત કરી એની વાત કરું છું પિનલ. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને ઓગણીસો પંચાણું માં પ્રથમ વખત સત્તા પ્રાપ્ત થઈ, પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તા પચાવી ન શક્યા. કેશુભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી હતા. એ સમયે ગુજરાતમાં હજુરિયા ખજુરિયા કાંડ બન્યો, એટલે કે પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલાની વાત કરું છું, જે પ્રદેશ ભાજપના પ્રમુખ હતા એ ઓગણીસો નેવુંમાં.
હમ
એટલે એ સમયે જે પ્રકારના કાશીરામલા ગુજરાત ભાજપના પ્રમુખ હતા, એટલે એ સમયે હજુરિયા ખજુરિયા કાંડ થયું, એટલે કે શંકરસિંહના નેતૃત્વમાં છેતાલીસ કરતા વધુ ધારાસભ્ય બળવો કર્યો. સોમાભાઈ ગાંડાભાઈ પટેલ પોતે પણ ભાજપના સાંસદ હતા, એમને પણ શંકરસિંહ વાઘેલાને બળવાને સમર્થન આપ્યું, જેના કારણે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જે નેવ્યાસી થી રામ મંદિરના કારણે ભાજપનો જે પ્રભાવ હતો, સીટ મેળવેલી હતી, એ સીટ ભાજપે ઓગણીસો છન્નુંમાં ગુમાવી. સોમાભાઈ ગાંડાભાઈ પટેલ વખતે એક સૂત્ર ભાજપનું ના જ લોકોએ બનાવ્યું, નવ્વાણું ગાડા સુરેન્દ્રનગરમાં ચાલશે પણ સોમો ગાડો નહીં ચાલે, એટલે કે ભાજપના જ લોકોએ સોમાભાઈ ગાંડાભાઈ પટેલને હરાવ્યા અને સનત મહેતા કોંગ્રેસના જીત્યા.
હમ
એટલે કોંગ્રેસ જીતી નહોતી, ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધીએ કોંગ્રેસના ઉમેદવારને જીતાડ્યા. પછી ભારતીય જનતા પાર્ટીએ પ્રયોગ કર્યો, અમદાવાદના મેયર ભાવનાબેન દવેને સુરેન્દ્રનગરમાં ચૂંટણી લડાવ્યા અને તેઓ ઓગણીસો અઠ્ઠાણુંમાં ચૂંટણી જીત્યા.
હમ જી ચોક્કસથી, પણ ત્યારે એવું કહી શકાય છે કે જે રીતે ભાવનાબેન દવે ત્યારે ચૂંટણી જીત્યા અને તે પછીની વાત કરીએ તો ઓગણીસો નવ્વાણુંમાં કોંગ્રેસના ફરીથી સવસી મકવાણા જીત્યા હતા, એટલે ક્યાંક એ એ સમયે જે પ્રકારે કામ ભાવનાબેન દવે દ્વારા કરવામાં આવ્યું એ પછી તરત જયારે વાત કરીએ પછીની તો ઓગણીસો નવ્વાણુંમાં જ કોંગ્રેસના શશી મકવાણા જીત્યા હતા, ત્યારે એ શું રાજકીય સમીકરણો જોવા મળ્યા હતા હિતેન્દ્રજી?
વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કોળી સમાજ એક થઈ ગયો, કોળી સમાજમાં એક જાગૃતિ આવી ગઈ, કોળી સમાજ હવે ખૂબ જાગૃત થઈ ચુક્યો છે.
હમ
એનો સીધો લાભ સવસી મકવાણાને મળ્યો. તમે આપને અગાઉ પણ દિગ્વિજયસિંહ ઝાલા જે પેલા કોંગ્રેસમાં હતા, એમના પૌત્ર કેસરદેવસિંહ ઝાલાને અત્યારે ભારતીય જનતા પાર્ટી રાજ્યસભામાં મોકલ્યા છે, તાજેતરમાં મોકલ્યા, ક્ષત્રિય નેતા તરીકે એમને લાભ મળ્યો છે.
હમ
પછી બે હજાર ચાર ની વાત કરીએ, બે હજાર ચારમાં સોમાભાઈ ગાંડાભાઈ પટેલને ફરીવાર ભારતીય જનતા પાર્ટીએ લડાવ્યા, તેઓ જીત્યા છે. અને મનમોહનસિંહની સરકાર હતી એ સમયે વિશ્વાસના પ્રસ્તાવ સમયે સોમાભાઈ ગાંડાભાઈ પટેલ ભાજપમાં હોવા છતાં એમને કોંગ્રેસના પાર્ટીને સમર્થન સંસદમાં આપ્યું, એટલે ભારતીય જનતા પાર્ટી એમને કાઢી મૂક્યા. એટલે બે હજાર નવમાં તેઓ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ચૌદમાં દેવજીભાઈ ફતેપરાને લડાવ્યા કોળી સમાજમાંથી અને તેઓ ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે જીત્યા. બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીએ કહી શકાય ભાજપ અને જિલ્લાના લોકો માટે નવો કહી શકાય એવો ચહેરો મહેન્દ્ર મુંજપરાને ચૂંટણી લડાવી, એટલે ભાજપે એને કેન્દ્રીય મંત્રી બનાવ્યા છે. હવે આ બેઠકમાં કહી શકાય કે હવે કોળી સમાજનું પ્રભુત્વ બની ચૂક્યું છે.
હમ
બે હજાર ઓગણીસો નવ્વાણું થી કહી શકાય કે સંપૂર્ણ કોળી સમાજની એક બેઠક થઈ ચૂકી છે. સુરેન્દ્રનગર જિલ્લાની તમામ બેઠકો પર પણ અત્યારે કોળી સમાજનું પ્રભુત્વ છે.
સૌરાષ્ટ્રની વાત કરું તો સૌરાષ્ટ્રની પાંત્રીસ જેટલી વિધાનસભા બેઠકો એવી છે કે જ્યાં કોળી સમાજ નિર્ણાયક સાબિત થાય છે. એટલા માટે ભાજપ રાજકોટ રાજકોટ નહીં પણ જુનાગઢ, સુરેન્દ્રનગરમાં પણ કોળી સમાજને ટિકિટ આપે છે, જે એનું પરિણામ છે.
જી
આ વખત થોડી સ્થિતિ અલગ પિનલ જોવા મળી રહી છે.
જી હિતેન્દ્રજી, હવે સુરેન્દ્રનગરમાં આપણે ચલો ઇતિહાસની તો વાત આપણે કરી જ રહ્યા છે, પરંતુ જે પ્રકારે અત્યારે જે પાટીદારો સમર્થનમાં આવ્યા છે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં, ત્યારે શું લાગે છે કે એ આ વખતના આ માહોલમાં શું પરિણામો કેટલા બદલી શકે છે? કારણ કે બીજી તરફ આપણે જોઈ રહ્યા છે કઈ રીતે રાજકોટમાં વિરોધ જોવા મળી રહ્યો છે અને પાટીદારો જો સુરેન્દ્રનગરમાં સમર્થન આપતા હોય તો ખરેખર આ પરિણામ પર તેની કેટલી અસર જોવા મળી શકે છે?
સુરેન્દ્રનગરમાં આ વખતે જે સ્થિતિ જોવા મળી રહી છે એની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર ઉભો રાખ્યો છે ચંદુભાઈ શિરોયા, એ પોતે વાત કરીએ કે જે પ્રકારે એ પોતે ચુવાડિયામાંથી આવે છે.
હમ
ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવાર ઉભો રાખ્યો છે એ તળપદામાંથી આવે છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ ત્યારે ચુવાડિયા અને તળપદા અત્યાર સુધી કોળી સમાજની અંદર આંતરિક ચોક્કસ આ વખતે લડાઈ જોવા મળવાની છે. એક સમય વન સાઈડ કોળી સમાજ હતો, આ વખતે કોળી સમાજમાં બે ભાગ સીધા જોવા મળશે. રહી વાત ક્ષત્રિય સમાજની નારાજગીની, ચોક્કસ એની પણ અસરો આ વખતે જોવા મળવાની છે, કારણ કે ક્ષત્રિય સમાજની નારાજગી છે. કેટલાક ગામોમાં પણ અત્યારે પ્રવેશબંધી પણ ક્ષત્રિય સમાજ માટે કરી દેવામાં દ્વારા કરી દેવામાં આવી છે. ભાજપના ઉમેદવારે અહીંયા કોઈએ પ્રવેશવું નહીં. સાથે સાથે વાત કરીએ પાટીદાર સમાજે પણ રૂપાલાના સમર્થન આપ્યું છે. ચોક્કસપણે ગુજરાતની અંદર એક સ્થિતિ જોવા મળી રહી છે કે પાટીદાર સમાજ રૂપાલાની તરફેણમાં ખુલીને આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજનું આંદોલન આખા રાજ્યમાં અત્યારે જોવા મળી રહ્યું છે. ક્ષત્રિય સમાજ આખા રાજ્યમાં કહી શકાય ભાજપનો ખુલીને વિરોધ કરે છે. એમની એક જ માંગ છે, રૂપાલાની ઉમેદવારી રદ થવી જોઈએ. પણ ભારતીય જનતા પાર્ટી એ મતનું નથી. સોળમીએ તેઓ સત્તાવાર રીતે ઉમેદવારી પત્ર ભરવાના છે. ચોક્કસપણે કહી શકાય સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજનો જે પ્રભાવ છે એ તમામ સીટો પર પણ એની અસરો જોવા મળશે.
જી બિલકુલ, સૌરાષ્ટ્રમાં તેની અસરો તો જોવા મળે, પણ સામે જો પાટીદારનું સમર્થન જોવા મળતું હોય તો આ જે જંગ છે એ કોના તરફી કહી શકાય છે? જ્યારે આપણે સમાજ વર્સેસ સમાજ જોઈએ હિતેન્દ્રજી, એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો જેમ કે અત્યારે તો ચલો સુરેન્દ્રનગરમાં જેમ કે આપણે જોઈ રહ્યા છે કે કોળી સમાજના તળપદા અને ચુવાડિયા વચ્ચે આ જંગ જામશે. સમગ્ર સૌરાષ્ટ્રમાં જો ક્ષત્રિય સમાજ વિરોધ કરતો હોય અને સમગ્ર સૌરાષ્ટ્રમાં આપણે જો પાટીદારોની પણ વાત કરીએ તો સમાજ વર્સેસ સમાજની જો આ જંગ આપણે જોઈએ તો ટકાવારી પ્રમાણે અને અત્યારે પ્રભુત્વ પ્રમાણે શું લાગે છે કે કોના તરફી આ જંગ કહી શકાય છે?
સુરેન્દ્રનગર લોકસભા બેઠક છે ક્યારેય કોઈ માટે કહી શકાય કમિટેડ છે, સલામત છે એવું ભાજપ પણ ન કહી શકે. મેં આપને પહેલા પણ પિક્ચર જે આખું છે ખૂબ અલગ જોવા મળે છે. ત્રણ વખત સુરેન્દ્રનગર લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર તરીકે સોમાભાઈ ગાંડાભાઈ જીત્યા છે, એક વખત કોંગ્રેસમાંથી જીત્યા છે. બાકી દેવજી ફતેપરા હોય, મહેન્દ્ર મુજપરા એક એક વખત જીત્યા છે. જ્યારે કોંગ્રેસ એના કરતા વધુ વખત અગિયાર વખત જીતી ચૂક્યું છે. કોંગ્રેસના ઉમેદવારો રસિકભાઈની વાત હોય કે જે પ્રકારે મેં આપને કીધું કે રસિકભાઈ, ઘનશ્યામભાઈ ઓઝા હોય કે પછી દિગ્વિજયસિંહ હોય, તમામ લોકો પર ચૂંટણી જીતેલા છે. અહીંયા જે વાત છે એ માત્ર ને માત્ર જાતિકીય કહી શકાય. જાતિવાદી પરિબળ આ વિસ્તારમાં ચોક્કસ જોવા મળતું હોય છે. આ વખતે સમાજના જ બે બળિયા આંતરિક લડવાના છે. ઋત્વિક મકવાણા જે છે એ પોતે પણ કોળી સમાજમાંથી આવે છે, એમાં પણ એ પોતે તળપદામાંથી આવે છે. એમના કાકા પોતે પણ સાંસદ રહી ચુક્યા છે, એ પોતે પણ ધારાસભ્ય પણ રહી ચુક્યા છે. એટલે ચોક્કસ જંગ રસપ્રદ રહેવાનું છે. ચંદુભાઈ સિરોયાની વાત કરીએ, પોતે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે. ભાજપનું જમવા પાસું એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાની તમામ જે વિધાનસભા બેઠકો છે એ ભાજપ પાસે છે, એ એનું જમા પાસું છે. પણ રાજકારણમાં હંમેશા કહી શકાય કે એમાં પણ કોળી સમાજ જે છે એ ખૂબ નિર્ણાયક સાબિત એટલા માટે થાય છે કે આંતરિક રીતે પણ સામાજિક જૂથબંધી પણ ખૂબ રહી છે, જેના કારણે આ સ્થિતિ ઊભી થતી હોય છે. ભાજપે પણ મહેનત કરવાની છે અન્ય સમાજના લોકો સાથે, કારણ કે જે પ્રકારે ચુંવાળીને ટિકિટ આપી છે અન્ય સમાજના લોકો પણ પોતાની સાથે જોડાયેલા રહે એ પણ ચોક્કસ જોવાનું છે.
જી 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 હિતેન્દ્રજી, અહીંયા જે રીતે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જે ઋત્વિક મકવાણા છે કે જેમણે કોંગ્રેસના મેદાનમાં ઉતાર્યા છે, એમની જો વાત કરવામાં આવે અને સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો એ બેઠક પર એમનું કેટલું પ્રભુત્વ જોવા મળી શકે છે, એમની કેટલી મહેનત જોવા મળશે?
ચંદુભાઈ સિરોયા છે એ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચુક્યા છે, મૂળ કોંગ્રેસમાં જતા, એટલે એમના બી કોંગ્રેસમાં સંપર્કો છે. ઋત્વિક મકવાણાની વાત કરીએ તો ઋત્વિક મકવાણાને પણ કોંગ્રેસ પક્ષ દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં ટિકિટ આપવામાં આવી હતી. તેઓ પોતાની સીટ પણ જાળવી શક્યા નહોતા, પણ સમાજમાં એમને એમનું વર્ચસ્વ ચોક્કસ છે, એટલે આ સીટ ઉપર ફાઇટ રહેવાની છે.
હમ
પાટીદારો છે તો પાટીદારમાં પણ વિભાજન હોય છે, એ રીતે ક્ષત્રિયોમાં પણ મતોનું વિભાજન થતું હોય છે. અત્યારે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિયોના મતોનું અંદર કહી શકાય કે એની અંદર પણ ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો કરી રહી છે. ભાજપ સમર્થિત જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ હોય, કે જાડેજા હોય, તમામ નેતાઓને અત્યારે ખાસ જવાબદારી સોંપવામાં આવી છે. એ ડેમેજ કંટ્રોલ કરવામાં આવશે. મોટાભાગે ક્ષત્રિય સમાજ હોય, પાટીદાર સમાજ પણ ભાજપ સાથે રહ્યો છે, એનો લાભ પણ ભાજપના ઉમેદવારને થવાનો જ છે. પણ અત્યારે ચોક્કસ ક્ષત્રિય સમાજની નારાજગી છે, એ નારાજગી દૂર કરવાનો પણ ભાજપ પ્રયાસ કરશે.
જી બિલકુલ. અને જ્યારે ઋત્વિજ મકવાણાની વાત કરીએ હિતેન્દ્રજી, ઓગણીસો નવ્વાણુંમાં પણ કોંગ્રેસના સૌસી મકવાણા જીત્યા હતા, એટલે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક અત્યારે જે પ્રકારે જોઈ શકાય છે કે આ સમાજના સમર્થન કોંગ્રેસ દ્વારા જો એ પ્રકારે આ સમાજમાંથી ઉમેદવાર જો ઊભું કરવામાં આવે તો સમર્થન મળતું હોય છે તેવું કહી શકાય છે. એ જોતા પણ અત્યારે ફરી એક વખત ઋત્વિજ મકવાણાને ટિકિટ આપવામાં આવી હોય. આપ અમારી સાથે જોડાયા અને સાથે જ આ બેઠક વિશે ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. તો હિતેન્દ્રભાઈ અમારી સાથે જોડાયા હતા, અમારા સંવાદદાતા, જેમણે ખાસ કરીને જે સુરેન્દ્રનગર લોકસભા બેઠક છે તેના વિશે મહત્વની જાણકારી આપી છે. વર્ષ ઓગણીસો બાણુંમાં કોંગ્રેસના ડોક્ટર જયંતિલાલ પારેખ ચૂંટણી જીત્યા હતા, તો વર્ષ ઓગણીસો બાણુંમાં કોંગ્રેસના રસિકલાલ પરેખ ચૂંટણી જીત્યા હતા. વર્ષ ઓગણીસો સત્તાણું અને વર્ષ ઓગણીસો બાસઠમાં કોંગ્રેસના ઘનશ્યામ ઓઝા ચૂંટણી જીત્યા હતા, તો કોંગ્રેસના ઘનશ્યામ ઓઝા ગુજરાતના મુખ્યપ્રધાન બન્યા હતા. વર્ષ ઓગણીસો સડસઠમાં સ્વતંત્ર પાર્ટીના મેઘરાજી ચૂંટણી જીત્યા, તો ઓગણીસો એકોતેરમાં કોંગ્રેસના રસિકલાલ પારેખ ચૂંટણી જીત્યા. વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં જનતા પાર્ટીના આર કે અમીન ત્યાં ચૂંટણી જીત્યા હતા. વર્ષ ઓગણીસો પંચોતેરમાં
શું થયું?
ની જો વાત કરવામાં આવે તો ખાસ ત્યાં રોજ કટોકટી લાદી દીધી હતી અને વર્ષ ઓગણીસો એંસી અને વર્ષ ઓગણીસો ચોરાસીમાં કોંગ્રેસના દિગ્વિજયસિંહ ઝાલા ચૂંટણી જીત્યા હતા. તો દિગ્વિજયસિંહ ઝાલાના પરિવારમાંથી કેશરસિંહ ઝાલાને ભાજપે રાજ્યસભામાં મોકલ્યા. તો આ રીતે આ બેઠકના ઇતિહાસ વિશે ખાસ ચર્ચા કરી છે. તો અત્યારે સુરેન્દ્રનગરમાં કોળી સમાજના તળપદા અને ચુવણિયા વચ્ચે આ જંગ જામશે.